તો મિત્રો, વાત કરવામાં આવે તો મિત્રો, સુરતમાં સગા બાપે દીકરીને પણ ન છોડી ભાઈ. જી બિલકુલ, દીકરીને પણ ન છોડી મિત્રો, દીકરી જોડે શોષણ કર્યું શારીરિક મિત્રો. તો મારા ભાઈઓ, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો સુરતમાંથી સૌથી મોટી ઘટના બની ગઈ છે મિત્રો. આ એક પોતાના સગા બાપે જ મિત્રો એ દીકરીને પણ ન છોડી. એક મહિનો કે 2 મહિના નહીં ભાઈ, એક વર્ષ કે 2 વર્ષ નહીં, 6 વર્ષ સુધી શોષણ કરતો રહ્યો. આ છોકરી 12મા ધોરણમાં ભણતી હતી. હવે તમને ખબર છે મિત્રો કે બાપ એક દીકરીને જન્મ આપે તો એ બાપ કહેવાય ભાઈ, પણ આ જ બાપે એ દીકરીને જન્મ આપીને એ જ દીકરી યારે શારીરિક શોષણ કરી નાખ્યું. સાહેબ, તમને લાઈવ આખો વિડીયો પણ બતાવવાનો છું ને આ ઘટના તમે સાંભળો ભાઈ. એક વખત બે વખત નહીં ભાઈ, લગાતાર 6 વર્ષ સુધી શોષણ કર્યું અને ત્યાર પછી આ છોકરી એના મમ્મી પપ્પાને કીધું અને છતાંય એના મમ્મી પપ્પાએ ના સાંભળ્યું. એના પપ્પાએ તો આ કામ કર્યું હતું, પણ એની મમ્મીએ ન સાંભળીને એના દાદા દાદીને કીધું તો દાદા દાદી પણ ન સાંભળ્યું. અને પછી આ દીકરી પોતાના કાકાના ઘરે ગઈ અને ત્યાંથી મિત્રો આ ભાઈનો ભાંડો ફૂટ્યો કે આ ભાઈએ શું કામ કર્યું. અત્યારે જે તમે ભાઈ જોઈ રહ્યા છો, આ ભાઈને પોલીસ સાહેબે પકડી લીધા છે અને આ ભાઈએ સાહેબ એવું કામ કર્યું કે સાહેબ કોઈ દી આવું જિંદગીમાં કોઈ વિચારી પણ ન શકે. આપણા ઘરે મા અને બેન હોય મિત્રો, આપણા ઘરે પણ મા અને દીકરી હોય, પણ આને ખબર નહીં કે આ લોકોની બુદ્ધિ ક્યાં ભ્રષ્ટ થઈ ગઈ ભાઈ, કે કળિયુગ કળિયુગ ને કળિયુગમાં સાહેબ એને પોતાની દીકરીને પણ ન છોડી. હું તો એ વિચારું ભાઈ. તો અત્યારે વિડીયો વાયરલ થઈ રહ્યો છે એનો, અને આ જે ભાઈ તમને દેખાય છે, આ ભાઈને મિત્રો પકડી લીધો છે પોલીસ સાહેબે અને આગળની તપાસ હાથ ધરી છે, આગળની કાર્યવાહી હાથ ધરી છે. હવે તમે મિત્રો આ પિતા વિશે શું કહેશો મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી મારા ભાઈ, હું તો એ જ કહીશ કે આવા લોકોને સાહેબ એવી સજા આપો ને કે આખી દુનિયાની અંદર લોકો 10 વાર નહીં પણ 50 વાર વિચારે સાહેબ કે આ શું થઈ ગયું. તમે શું કહેશો કોમેન્ટ કરીને જરૂર બતાવજો. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.